દેવેમનું પાણી વર્ષોથી ગામની કેનાલ સુધીની સમસ્યાને ને લઈને ગામના રહીશો દ્વારા કરની સેનાના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખન દરબાર અને ક્ષત્રિય કરની સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુને ગામની સમસ્યા બાબતે રજૂઆત કરવામાં આવી હતી વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામમાં ક્ષત્રિય કરની સેનાના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખનભાઈ દરબાર અને ક્ષત્રિય કરની સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુએ નરસિંહપુરા ગામના રહીશો સાથે સંવાદ કર્યો હતો નરસિંહપુરા ગામમાં દેવ ડેમનું પાણી કેનાલ સુધી ન પહોંચતા તે બાબતે ગામના લોકો દ્વારા લખન દરબારને રજૂઆત કરવામાં આવી ગામ લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને ગામની તેમજ કેનાલ પર જઈને લખન દરબાર તથા મહેન્દ્રસિંહ બાપુએ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું તે સાથે જ લખન દરબારે જણાવ્યું કે વર્ષો પહેલા આ દેવડેમનું પાણી વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા સહિત અનેક ગામોના ખેડૂતોને ખેતી કરવા ઉપયોગમાં આવતું હતું પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી દેવડેમ કેનાલ બિસ્માર હાલતમાં છે કેટલીક જગ્યાએ તો કેનાલ દેખાતી પણ નથી વર્ષોથી વાઘોડિયા તાલુકાના ખેડૂતો કેનાલ નવીનીકરણની માંગ કરી રહ્યા છે છતાંય કોઈ સાંભળતું નથી ત્યારે આ કેનાલની નવીનીકરણ વહેલી તકે પૂરી કરી દેવ ડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ખેડૂતો સુધી પહોંચે તે બાબતની રજૂઆત કરવામાં આવી અને જો આમ ન થાય તો આંદોલનની તૈયારી કરી વાઘોડિયાના યુવાનો ખેડૂતો ગાંધીનગર સુધી જશે તે પ્રકારની અધિકારીઓની ચીમકી પણ ઉચ્ચારી હતી રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે કેમેરામેન પ્રકાશ બારિયા ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વાઘોડિયા પાણી આવે તો વાઘોડિયા તાલુકાના ખેડૂતો એટલે અમારી વાત છે ગુજરાત સરકારના જવાબદાર અધિકારીઓને કહેવા માંગીએ છે કે આ વાઘોડિયા તાલુકા માંથી પાણી માટે પસાર થતી કેનલ જે અત્યારે કેનાલ નથી રહી જે માત્ર જંગલ ને જાડી થઈ ગઈ છે આ સમગ્ર યુવાનો બધા મોટું આંદોલન કરીશું અને વાઘોડિયા તાલુકાના ગામડે ગામડે ફરીશું ખેડૂતોને ભેગા કરીશું ગાંધીનગર ગાંધીનગર ને માંગણી કરીશું

સંપર્ક કર્યો તો કે આવી રીતે આવું આવું છે અને આવી રીતે ઘણા વર્ષોથી આ સમસ્યા દેવ ડેમની છે જેના કારણે તમારા લોકોના ખેતરો સુધી પાણી પહોંચી નથી શકતું અને આવા ગામો લગભગ વીસ થી પચીસ વાઘોડિયા તાલુકામાં છે અને આ બાદ આ બધા કામોની રજૂઆતો અવારનવાર કરી છે એવું બધાનું કહેવું છે બે હજાર એકવીસ નું પત્ર મહેન્દ્રભાઈ જોડે એવો છે કે આ સમગ્ર જે નવીનીકરણ કરવું કે શું કરવું એની માટે કન્સલ્ટન્ટ અમે એટલે કે સર્વે કરાવી એને તો બે હાજર સુધી આ અધિકારીઓ સર્વે જ નહી કરાવી શક્યા કે ભાઈ આ દેવ નવીનીકરણ કરવું કે સમારકામ કરવું કે શું કરવું હજુ કોઈ નક્કી કરી શક્યું નથી એટલે આ ઉલ્લુ બનાવવાનો ધંધો ચાલી રહ્યો પ્રજાને ઉલ્લુ કઈ રીતે બનાવી એ આ આના પરથી જોઈ શકાય પરંતુ અમે આજે આવ્યા છે અમે તો તમારા દીકરા સામાન્ય લોકો જ છે અમે પરંતુ એટલું તમને ખાતરી આપીએ છીએ કે આ તમારા એક ગામ પ્રશ્ન નથી આપણે હવે બીજા પચીસ ગામ ભેગા કરવાના છે કારણ કે જ્યારે આપણે બધા સામાન્ય માણસ આપણે પોતાની તાકાતથી લડવું પડે આપણી જો કોઈ એવો લેટર નથી કે લખીને આપી દે તમારી ગ્રાન્ટ પાસ થઈ જાય એવો લેટર તો નહીં આપણી જોડે આપણી જોડે લોકોનો પાવર છે સમજ્યા એટલે આપણે બધાએ મહેન્દ્રભાઈ જેટલા આ ગામો આવતા હોય આ જેટલા ગામો આવતા હોય જેને આ આ મુશ્કેલી એ બધા આપણે ભેગા કરીશું અને ભેગા કરીને આપણે કલેક્ટર રજૂઆત કરવા જવાનું છે કલેક્ટરમાં ગયા ને મારું ગામ માણસ છું પરંતુ અરજી કરવાથી જો કોમો થતા હોય તો કદાચ ગામડાઓની પરિસ્થિતિ અલગ હોત આથી તો અરજી કરવાની પરંતુ અરજી કરવાથી લડત આંદોલન કરવાથી કોઈ આપણું કામ ના કરે આપણે પોતે જાતે કરવું પડે અહીંના યુવકો તો બધા મને ઓળખતા હશે અમે તો ચડીએ છીએ લોકો માટે ખબર છે ને આ મેટર જે તમારી છે છે આપણે આજે જોઈ લઈએ છીએ આજે જોઈ લઈએ છીએ એની પરિસ્થિતિ અને પછી જેટલા ગામો અમારે લાગે છે ગામો ને આનાથી નુકસાન છે બધાનું લિસ્ટ મહેન્દ્રભાઈ આપણે બનાવીશું બાપુ અને એ બધા ગામે ગામ અમે લોકો ફરીશું શહેર માં કલેક્ટર કચેરી મોટી સંખ્યામાં જઈશું અને કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી સાહેબ ને કહીશું કે આટલા વર્ષોથી અમે તમને સરકાર આપીએ છીએ તમે તો ત્યાં આગળ મોટા મોટા અધિકારીઓને મોટું મોટું પાણી ને બધું બિસ્લરી પાણી આપી દો છો અને અમારા ગામડાના ખેડૂતોને ખેતી કરવા માટે જો પાણી ના આવતું હોય તો અમારું ઉપવાસ આંદોલન પણ કરવું પડશે કરવું પડશે ને કરવું પડે આ તૈયારી રાખવી પડે તૈયારી છે બધાની આ તૈયાર રાખજો સમજો આ નહીં કરો પછી જિંદગી આવું ના આવું જો કરશો એ કીધ ઝાટકે કામ તમારું થશે આ આપણે આપણી માંગણી માટે આપણે બીગળું થવાનું એક જ વાર મોટી સંખ્યા બતાવીશું કલેક્ટર માં તો બધાને ખબર પડશે કે આટલા બધા લોકોને પરિસ્થિતિ નુકસાન થઈ રહ્યું છે આ નુકસાન બાબતે અમે તો તમારી જોડે છીએ જે કરવું પડશે અમે પહેલા અમે તમારી જોડે ઉભા રહીશું પરંતુ તમારે બધાએ બી અમારી જોડે ઉભી હોવું પડે મહેન્દ્રભાઈ જેવા આગેવાન આ જે કરે છે આ આટલા એક્ટિવ છે આવા બધા આપણા યુવાનો એક્ટિવ થાય આ તો હું દેવ એમની વાત કરું તમે પાણીની વાત કરો તમને તો નોકરીઓ બી નહીં નોકરીઓ વાઘોડિયા તાલુકા નું સાંગાડોલ નું નરસિંહપુરા ગામના યુવાનો આગેવાનો માતા બહેનોએ એ અમને સંપર્ક કર્યો હતો આમંત્રણ આપ્યું હતું અને આમંત્રણના લીધે અમે આજે અહીં પહોંચ્યા છીએ ત્યારે સમગ્ર સમસ્યા જાણી તો આપ સૌ જાણો છો એવી રીતે કે ગુતાલમાં કેવી પરિસ્થિતિ હતી ગુતાલમાં પણ અમે પહોંચ્યા હતા આજે આ ગામમાં પહોંચ્યા છે ત્યારે એવી પરિસ્થિતિ જોઈ કે એમની માંગણી છે અને મહેન્દ્રભાઈ વસાવા કરીને અહીંના સ્થાનિક જાગૃત આગેવાન છે એમને બે હજાર એકવીસની સાલમાં જ્યારે રજૂઆત કરી હતી કે દેવ ડેમ સિંચાઈ નહેર યોજના જે છે આ યોજના હેઠળ દેવ ડેમમાંથી વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી પહોંચાડવાનું હતું જેના કારણે વાઘોડિયા તાલુકાના ખેડૂતો પોતાનું પાકનો વિકાસ કરી શકે પરંતુ દુઃખની બાબત એ છે કે આ લગભગ છેલ્લા વર્ષોથી આ કેનાલમાં પાણી નથી આવ્યું અને અત્યારે અમે જોયું ત્યારે આ કેનલ પોતે કેનાલના સ્વરૂપમાં રહી નથી આ કેનલની કેનલ આપણે ગઈ ના શકીએ એવી પરિસ્થિતિમાં આ સમગ્ર નહેર છે ત્યારે આ સ્થાનિક ગામડાના લોકોએ સ્થાનિક આગેવાનોને અધિકારીઓને તમામ લોકોને અરજી રજૂઆતો ઘણીવાર કરી છે પરંતુ કોઈ નિકાલ ના આવતા આજે સમગ્ર બાબતને અમને ધ્યાન દોર્યું છે ત્યારે હું મહેન્દ્રસિંહ હોય કરણી સેનાના અમારા વાઘોડિયા તાલુકાના આગેવાનો હોય સમગ્ર અહીં પહોંચ્યા છે અને એટલું કહેવા માગીએ છીએ કે આ વાઘોડિયા તાલુકાના જે વીસથી પચીસ ગામના ખેડૂતો છે જેમને ખેતી કરવા માટે દેવ ડેમમાંથી આવેલ નહેરમાંથી પાણીનો ઉપયોગ કરવો પડે પરંતુ વર્ષો પહેલાં જ્યારે દાદાએ કીધું એવી રીતે કે મગફળીથી લઈને અલગ અલગ પાકનો અમે વિકાસ કરતા હતા ત્યારે અત્યારની પરિસ્થિતિ એવી છે કે કોઈપણ જગ્યાએ પાકનો વિકાસ થઈ શકે એવી પરિસ્થિતિ નથી ત્યારે આ સમગ્ર પરિસ્થિતિ સુધરે અને જો આ સમગ્ર પરિસ્થિતિ નહીં સુધરે તો મોટું આંદોલન કરીશું પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે બે હજાર એકવીસના બારમા મહિનામાં મહેન્દ્રભાઈ વસાવાને વડોદરા જિલ્લા સિંચાઈ વિભાગમાંથી લેટર મળ્યો હતો કે આ નહેરોનું નવીનીકરણ કરવા માટે આ નહેરોનું સુધી સારી રીતે એની સાફ સફાઈ કરવા માટે અને એને ચાલુ કરવા માટે અમે લોકોએ કન્સલ્ટન્ટને શોધી લીધો છે અને સમગ્ર સર્વે ચાલે છે ત્યારે મારે આ સિંચાઈના અધિકારીઓને કહેવું છે કે તમે ગામડાના લોકોને ઉલ્લુ સમજતા હોય તો ના સમજો કારણ કે 2021 ના સાલમાં તમે જવાબ આપ્યો તો મહેન્દ્રભાઈ વસાવાને કે ભઈ આ કેનલને અમે નવીનીકરણ કરીશું એનું પ્રોજેક્ટનું બધું ચાલુ થઈ ગયું છે પ્રગતિ હેઠળ છે આજે 3 વર્ષ થઈ ગયા 2024 ચાલે ભઈ આ છેલ્લો મહિનો છે હજુ સુધી તમે કશું કરી નથી શક્યા અને આજે આ કેનલ કેનલની હાલતમાં છે નહીં તો તમે જો ગામડાના લોકોને વાગુડિયા તાલુકાના આ મારા ખેડૂતોને જો તમે ઉલ્લું સમજતા હોય તો મહેરબાની કરીને આ ધંધો બંધ કરી દેજો અમારી તમને ચીમકી છે અધિકારીઓને પણ ચીમકી છે સરકારને પણ ચીમકી છે જો આ દેવડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ગામડાના યુ ખેડૂતોને ના મળ્યું તો આ સમગ્ર ગામડાના લોકોને લઈને ખેડૂતોને લઈને ટ્રેક્ટરો ભરીને ગાંધીનગર જતા અમને વાર નહીં લાગે અને અમે ગાંધીનગર પહોંચ્યા ત્યારે તમારે દોડતું અહીં આવું પડશે વાઘોડિયા તાલુકામાં અને વાગોડિયા તાલુકાના ખેડૂતોને પાણી આપવા માટે યોજના બનાવવી પડશે એટલે મહેરબાની કરું છું આ પરિસ્થિતિ ના ઊભી થાય ગામડાના લોકોને ગાંધીનગર ના જવું પડે વાગોડિયા તાલુકાના વીસ થી પચીસ ગામડાના ખેડૂતો છે એ બધા લોકોને જો પાણી નહીં મળે તો ભયંકર મોટું જન આંદોલન કરીશું ગાંધીનગર પહોંચીશું ત્યાં જ એને જવાબ માંગીશું કે અમે પણ મતો આપ્યા છે તો પાણીની સુવિધા અમને કેમ ના મળે વાગોડિયા તાલુકામાં જીઆઈડીસી હોય

ગણેશપુરા એવા દસથી પંદર ગામોને પાણી મળતું નહીં કેલન બિલકુલ ખરાબ છે જંગલ જાડી થઈ ગયું છે ત્યારબાદ અમે બાર તેર વર્ષ પહેલાં ઘઉં મકાઈ મગફળી હર કોઈ અનાજ કરતા હતા પણ અત્યારે કોઈ પાકતું નથી અને ખેડૂતો બધા બિલકુલ પાણી વગર બેસી રહ્યા છે અત્યારે ઢોળોને પાણી બી પીવાનું મળતું નથી એ શક્યતામાં આ કેલન છે ધારાસભ્યો આવીને બધા જોઈને જટાડ્યા અમારા ભાગે આ આઠ આપીને નાહી જ પણ કોઈ હજુ કટ કરી શકતા નથી એ એ માટે અમે કલેક્ટર ઓફિસે જવા તૈયારી છે દસથી થી બાર ગામો પંદરથી વીસ ટ્રેક્ટરો લઈને જવા તૈયારી કરીએ છીએ એટલું અમારું કેવો અર્થ છે અને અત્યારે અમે પાણી નહીં તો અમારી અમારી પરિસ્થિતિ બહુ ખરાબ થવાની છે દાદા પાણીની સમસ્યા માટે બધા દસ થી પંદર ગામના ખેડૂતોને ભેગા થવાનું કારણ જ એ છે કે છેલ્લું પાણી અમને ઓગણીસો નેવુંમાં આવ્યું હતું આ કેલનમાં ત્યારે પછી આ કેલનની એટલી હાલત ખરાબ છે કે ડેમમાં પાણી છે પણ કેલનમાં પાણી આવી શકે એવી પરિસ્થિતિ જ નથી કેનલ એટલી હાલતે ખરાબ છે જાળી જાળવાથી બધી ઢંકાઈ ગઈ છે એની રજૂઆત દેવ સિંચાઈ યોજનાના અધિકારીઓ તથા ધારાસભ્યો તથા જિલ્લા સદસ્ય નિલેશભાઈ પુરાણી તથા મધુભાઈને જાણ કરેલી છે એ લોકો ગામમાં આવીને કઈ જાય ચૂંટણી હોય ત્યારે કે હા અમે કરીશું કરીશું ચૂંટાઈ જાય એટલે એમનું કામ પૂરું તમે કોણ અમે કોણ આ કેટલા કિલોમીટરની કેનલ છે અને હાલની પરિસ્થિતિ કેનલની કેવી છે એમ ટોટલ કેનલ જોવા જાય તો લગભગ સત્તર કિલોમીટરની લંબાઈ છે ના સત્તર કિલોમીટર કેટલા ગામડાઓને લાભ મળે છે આ કેનલ પર લગભગ પચીસ ગામડાઓને લાભ મળે છે અને કેલન ની પરિસ્થિતિ એવી છે કે પાણી તો તઈથી આવે છે પણ બધું ટોટલ વેસ્ટ જ જાય છે કે નથી એમાં ગેટ કે નથી કોઈ જાતની કોહુડી કે ધારિયા કોઈ જાતનું કોઈ છે જ નહીં તો પછી પાણી કઈ રીતે ખીતો કે કોઈ કારકુન એ નહીં કોઈ કારકુન ને કોઈ અધિકારી જ નથી કોઈ કોઈના માથે જવાબદારી લેવા માટે તૈયાર જ નથી અમારે શું કરવું કોને કોને રજૂઆત અધિકારીઓને કરી છે દેવ સિંચાઈ યોજનાના અધિકારીને કરી પછી મધુભાઈને કરી પછી મધુભાઈ પછી નિલેશભાઈ પુરાણી આવ્યા હતા આપણે વાઘોડિયાના અને પછી આપણે ધર્મેન્દ્રસિંહ કીધું હતું આચાર સંહિતા ચાલે છે પછી તમારું કામ થઈ જશે જો આ પ્રશ્ન હલ નહીં થાય તો અમે આજુબાજુના દસથી થી પંદર ગામના ખેડૂતો આંદોલન કરવા માટે મજબૂત થઈશું અને ગાંધીનગર જવા માટે જવા માટેની તૈયારી હશે તો ત્યાં પણ જવા માટે અમે તૈયાર છે આજે અમે અહીં ગામની પરિસ્થિતિ નરસિંહપુરા ગામની પરિસ્થિતિ જાણવા આવ્યા આજુબાજુના પંદરથી વીસ ગામના લોકો પણ આવ્યા છે અહીં એક જાગૃત નાગરિક મહેન્દ્રભાઈ વસાવા જે રાઇટિંગ જાણે છે બે હજાર એક એકવીસથી તો હું તો કાગળિયા લખી લખી થાકી પણ રોયાઓ તમારા દિલમાં નથી ખેડૂતો માટે કામ કરવાની તમારી નિયત નથી બસ ખાલી મોટી મોટી વાતો કરવાની આઈને પરિસ્થિતિ જોવો કેનાલ નામની કોઈ વસ્તુ જ નથી અને કેનાલમાં જીબી ના થાંભલા રૂપાઈ ગયા છે એટલે સ્પષ્ટ જણાય છે કે તમારો દેવ ડેમ ફૂલ છે આ ખેડૂત દાદા અમને કહી રહ્યા છે દાદા કહે છે ત્રણ વાર પિયાત લેવાય એટલું ડેમમાં પાણી છે તમે કયા મોળે કો છો કે મારું ગુજરાત સમૃદ્ધ ગુજરાત આપણે ખેડૂત એગ્રીકલ્ચરમાં નંબર 1 ગુજરાત આ દાદા કહે છે 99 નવાણું સાલમાં અમે ગોડાઉન ભરી ભરીને મગફળીઓ ભરતા હતા ભાઈ મારા અત્યારે એક મગફળી જોવા નથી મળતી કોઈનો એક વિંગો જગ્યા છે કોઈની ત્રણ વિંગા છે અને જેની હો વિંગા છે એને એને પર્સનલ કેનલ રિપેર કરાવીને પાણી લે છે આ કાન્યો ન્યાય છે તમે અને જારે ઇંગાડી વાઘોડિયા પાણી ભરપૂર હોય અને તમે કૂવા પાસે રહેનારો માણસ પ્યાસો હોય પછી દેવડ એમ દૂર નથી પણ ખાલી કેનલ રિપેર કરવાની જ નથી હું સો ટકા તમને હું શંકા પ્રગટ કરું છું નવ્વાણું પછી આ ચાર વાર પેપરમાં કેનલ રિપેર થઈ ગઈ હશે અને કરોડો રૂપિયા ખવાઈ ગયા હશે મહેન્દ્રભાઈને કહેવામાં આવ્યા છે કેટલા કરોડ પાસ થયા છે અડસઠ કરોડ પાસ થયા અડસઠ કરોડ પાસ થયા છે દોઢ વર્ષ પહેલા કીધેલો તો અડસઠ કરોડ ગયા થાય હવે વાઘોડિયાની જનતાની સાથે કરણી સેના જવાબ માંગશે તૈયાર રહેજો તમે કારણ કે તમે લોકો એ વાત મોટી ને ધંધા ખોટા કરી નાખ્યા છે એટલે હવે પ્રજાએ રોડ પર આવવું પડશે ગાંધીનગર બી આવવું પડશે તમે તૈયાર છો